યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજે આપણે બનાવીશું ગુજરાતી સ્ટાઇલ પૌવા બટેટા. પૌવા બટેટા બનાવવા માટે મેં મસાલો રેડી કરી લીધો હતો અને બટેટાને પહેલેથી બાફી લીધા હતા. હવે આપણે રાખી દઈએ ગેસની ફ્લેમ ઉપર કઢાઈ. કઢાઈ આપણી ગરમ થવા માંડી છે, તેમાં નાખી દઈશું આપણું તેલ. તેલ તમે છે ને બીજા શાકમાં નાખતા હોય ને એના કરતાં ઓછું લેવાનું છે. આપણે મસાલો ફ્રાય થાય ને એટલું જ લેવાનું છે. હવે તેલ પણ આપણું ગરમ થવા માંડ્યું હતું. ત્યારબાદ નાખી દઈશું આપણે રાઈ. રાઈને છે ને આપણે સરસ મજાની પાકવા દેવાની છે, ફૂટે નહીં ને ત્યાં સુધી. તો રાઈ આપણી ફૂટવા માંડી હતી. હવે તેમાં નાખી દઈશું ઝીણી સમારેલી ડુંગળી. ડુંગળી પણ આપણી સરસ મજાની પાકવા માંડી હતી. ત્યારબાદ આપણે નાખી દઈશું એમાં મીઠા લીમડાના પાન. મીઠા લીમડાના પાન નાખવાથી છે ને એકદમ સુગંધ બહુ મસ્ત આવે છે તમારા પૌવા બટેટાની. હવે આ મસાલાને ફેરવી લઈશું આપણે. હવે આને છે ને થોડીક વાર પાકવા દેવાનું છે આપણે રાઈ, ડુંગળી અને મીઠા લીમડાના પાંદને. તો આ પાકી ગયું હતું, તમે જોઈ શકો છો મસાલો આપણો. ત્યારબાદ નાખી દઈશું લસણની પેસ્ટ. લીલા મરચાં છે ઝીણા સુધાર્યા હતા, તમારે મિક્સરમાં કાઢવા હોય તો કાઢી શકો છો. ત્યારબાદ છે ઝીણું સુધારેલું ટમેટું આપણું, હળદર અને નમક છે સ્વાદ અનુસાર. હવે છે ને આ મસાલાને આપણે સારી રીતે ફેરવી લઈશું. પૌવા બટેટા બનાવવા માટે આટલો જ મસાલો નાખશો ને તો એકદમ સ્વાદિષ્ટ બનશે તમારા પૌવા બટેટા, બીજું કંઈ નાખવાની જરૂર નથી. ત્યારબાદ આપણે પૌવા લઈ લીધા હતા, તેને એક પાણીએ સરસ ધોઈ લેશું અને થોડીક વાર પલળવા માટે મૂકી દેશું. આ મસાલો આપણો ચડી જાય ને સરસ ત્યાં સુધી. તો મસાલો છે ને આપણો એકદમ સરસ પાકવા માંડ્યો, તો તમે જોઈ શકો છો. તેને વચ્ચે ફેરવતા રહીશું, તેથી મસાલો આપણો બળે નહીં. ત્યારબાદ આપણે ઝીણા સુધારેલા બટેટાના લઈ લીધા છે, બાફેલા બટેટા, એના કટકા કરી નાખ્યા હતા. તમારે જેવડા કટકા કરવા હોય ને એવડા કરી શકો છો. ત્યારબાદ આ બટેટાને આપણે મસાલામાં છે ને એકદમ સરસ ફેરવી લઈશું ને પૌવા છે ને આપણે આ ધોઈ અને એમાં પાણી કાઢી લીધું હતું બધુંય. જો એકદમ મસ્ત બને છે આવી રીતના કોરા તૈયાર છે આપણા પૌવા બટેટા. અને આને છે ને ધીમા તાપે એકદમ પકવવાના છે. હવે ત્યારબાદ આપણે ઝીણી સુધારેલી ધાણા ભાજી નાખી દઈશું ઉપરથી. તૈયાર છે આપણા પૌવા બટેટા. આ રીતના બનાવશો ને તો એકદમ સ્વાદિષ્ટ બનશે તમારે પૌવા બટેટા. ને આમાં છે ને ટમેટો સોસ નાખીને સેવ નાખીને તમે પણ ખાઈ શકો છો, એકદમ ટેસ્ટ બહુ મસ્ત આવે છે. જરૂરથી ટ્રાય કરજો આ પૌવા બટેટા. ચેનલને Like, subscribe અને શેર જરૂરથી કરજો અને આવા નવા વિડીયો અમારા આવતા રહીએ. તમારે જે રેસીપી જોતી હોય ને તે કમેન્ટ જરૂર કરજો અને તમારે પૌવા બટેટા કેવા